ચલો દોસ્તો, તમારે વાર્તા સાંભળવી છે ને?
હા.
સાંભળવી છે ને વાર્તા? એક જંગલ હતું, એની બાજુમાં એક કઠિયારો રહેતો હતો. કઠિયારો એ શું કામ કરતો હતો? કુહાડી રાખતો લોખંડની, અને પછી જંગલમાં જાય, જે સૂકા ઝાડ થઈ ગયા સૂકા, એને કાપતો અને કાપીને એ લાકડા બજારમાં વેચીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. હવે એક દિવસ કઠિયારો કુહાડી લઈને સૂકું ઝાડ આમ કાપી રહ્યો હતો અને પછી શું થયું ખબર છે? કુહાડી હાથમાંથી છટકી અને છટકીમાં બાજુમાં નદી હતી, તો નદીમાં એ કુહાડી પડી ગઈ. બિચારો તો આમ દુઃખી દુઃખી થઈને આમ બેઠો હતો અને પછી રડવા માંડ્યો, મારી કુહાડી નદીમાં પડી ગઈ, મારી કુહાડી નદીમાં પડી ગઈ, હવે હું કેવી રીતે લાકડા કાપીશ, મારા છોકરાઓ ભૂખ્યા રહેશે, એમ કહીને રડતો હતો. એટલામાં શું થયું ખબર છે? નદીમાંથી એક પરી આમ સરસ મજાની ભૂમ કરતી બહાર આવી અને પછી આ રડતા કઠિયારાને જોઈને પૂછ્યું, કઠિયારા તું કેમ રડે છે? તો કઠિયારે કહ્યું કે મારી કુહાડી નદીમાં પડી ગઈ છે, હવે હું શું કરીશ? તું રડીશ નહીં, હું તારી કુહાડી લઈ આવું છું. અને પછી છુમ કરતી પરી તો ગુમ થઈ ગઈ, સીધી અંદર જતી રહી નદીમાં. અને નીચેથી થોડીક વાર મેં એક કુહાડી લઈને આવી અને એ કુહાડી સોનાની હતી. અને જેવી કઠિયાને બતાવી કે લે આ તારી કુહાડી, સોનાની કુહાડી જોઈને કઠિયારે કહ્યું કે ના ભાઈ ના, આ મારી કુહાડી નથી, આ તારી કુહાડી નથી, તો હું બીજી લઈ આવું. તો પછી પેલી પરી તો છુમ કરતી નદીમાં ઘૂસી ગઈ અને પછી થોડીક વાર એની બીજી કુહાડી લઈને આવી. હવે જે કુહાડી લઈને આવી એ કુહાડી કેવી હતી? ચાંદીની કુહાડી હતી. કઠિયાને બતાવી કે આ તારી કુહાડી છે? તો કઠિયારો કે ના ભાઈ ના, મારી આ કુહાડી નથી, મારી કુહાડી તો આવી નથી, એમ કહીને રડવા માંડ્યો પાછો. તો કે તું રડીશ નહીં, હું બીજી કુહાડી લઈ આવું છું. એમ કરીને ફરી પાછી પરી તો છુમ કરતી પાણીમાં જતી રહી. થોડીક વાર થઈ અને બહાર આવી. હવે લોખંડની કુહાડી લઈને આવી અને કઠિયાને બતાવી કે આ તારી કુહાડી છે. કઠિયારો તો પોતાની કુહાડી જોઈને ખૂબ ખુશ થઈ ગયો, રાજી રાજી થઈ ગયો, હા આ જ મારી કુહાડી છે. ત્યારે પેલી પરીને થયું, ખુશ થઈ ગઈ. પરીને થયું કે આ કઠિયારો કેટલો પ્રામાણિક છે, સોનાની ચાંદીની કુહાડી આપતી હતી તોય એણે ના લીધી. એટલે કઠિયારાની પ્રામાણિકતા જોઈને પરીએ શું કહ્યું કે હું તારી પ્રામાણિકતાથી ખૂબ ખુશ થઈ છું, લે આ ત્રણેય કુહાડી રાખ, સોનાની, ચાંદીની અને લોખંડની. કઠિયારો તો ખુશ ખુશ થઈ ગયો અને ત્રણેય કુહાડી લઈને ઘેર ગયો. જોયું મિત્રો, જીવનમાં પ્રામાણિકતા રાખીએ ને તો આપણી ઉપર ભગવાનની પણ કૃપા રહે. જો કઠિયારે પ્રામાણિકતા ના રાખી હોત તો કઈ પરી એને સોનાની કુવાડી ના આપત, એ તેની પરીક્ષા કરતી હતી. એમ ભગવાન પણ આપણી પરીક્ષા કરે ક્યારેક. એટલે આપણે જીવનમાં શું કરવાનું? હંમેશા પ્રામાણિક રહેવાનું, બરાબર ને? તો આવતીકાલે આપણે બીજી વાર્તા સાંભળીશું.